સંપ્રદાયની અંદર જે વિકરાલ સમસ્યા આજે છે કે માર્ગ પોતાના સ્વરૂપમાંથી હટી ગયો છે, એનું સ્વરૂપ વિકૃત થઈ ગયું છે, એનું એક બહુ મોટું કારણ એ છે કે જે લોકો ખરેખર પુષ્ટિમાર્ગને લાયક નથી એવા લોકોના ટોળાના ટોળા પુષ્ટિમાર્ગમાં ભરી દેવામાં આવ્યા છે. એમાં ન તો એમના કલ્યાણનો વિચાર છે કે ન એની અંદર પુષ્ટિમાર્ગના કોઈ ઉત્કર્ષનો વિચાર છે. માત્ર પોતાના ચેલાઓની સંખ્યા વધારવી અને એના દ્વારા પોતાનું દ્રવ્ય લાભ પ્રાપ્ત થાય એ માત્ર દૃષ્ટિ છે, તે સિવાય કોઈ દૃષ્ટિ આમાં નથી. કેમ કે શ્રી ગુસાઈજી તો બહુ સ્પષ્ટ આજ્ઞા કરે છે કે જે વ્યક્તિને તમે માર્ગમાં રુચિ નથી અને દીક્ષા આપી રહ્યા છો તો તમે ભગવત નામને વેચવાના પાપી છો. સુપાત્રને તમે દીક્ષા આપી રહ્યા છો તો તો એનું કલ્યાણ છે અને એમાં તમારે પણ જીવન કૃતાર્થ થઈ ગયું. પણ જ્યારે કુપાત્રને તમે દીક્ષા આપી તે દિવસે તમે ભગવત નામને વેચ્યું, અને એ જે અપરાધ છે એટલો મોટો અપરાધ છે કે આપનાર વ્યક્તિ દીક્ષાદાતાનો સર્વનાશ કરશે. એ સવાલ કરો કે તું શું કામ આવ્યો છો? દુનિયાની અંદર આટલા બધા માર્ગો છે, તને અહીંયા જવાનું કેમ સૂઝ્યું? એવો સવાલ કરો. આવીને તું શું અહીંયા કરીશ, શું ઉકાળીશ? આપણે ગુજરાતીમાં પૂછીએ, તમે આવીને શું કરશો અહીંયા, શા માટે આવ્યા છો, તમે આ વિષયમાં શું જાણો છો? આવા પાંચ સાત સવાલ પૂછો. એના અંદર દૈન્ય છે કે નહીં, વિવેક છે કે નહીં? કેમ કે જ્યારે સામેવાળી વ્યક્તિ કંઈક મેળવવા આવે છે તો મેળવનાર વ્યક્તિ છે એના અંદર દૈન્ય હોવું જરૂરી છે. એના પાસે નથી એને પ્રાપ્ત કરવું છે તો એના અંદર દીનતા હોવી આવશ્યક છે કે મને મેળવવું છે, હું યાચક છું, તમે દાતા છો. તે રીતે શિષ્યના અંદર દૈન્ય હોવું જોઈએ, જિજ્ઞાસા પ્રબલ હોવી જોઈએ, તત્પરતા હોવી જોઈએ. એમાં કોઈ પણ જાતનો ફેરફાર કર્યા વિના કે મહાપ્રભુજી આંખ મીચીને કે કુવામાં પડવાનું કૂદવાની તૈયારી હોય એવી પ્રબલ આસ્થા આચાર્ય ચરણમાં હોય તો આ પુષ્ટિ માર્ગમાં એ પ્રવેશવા લાયક છે, અન્યથા એનો પ્રવેશ વર્જિત માનો, એને આતંકવાદી માનો. જો આ કન્ડિશન એને સ્વીકાર્ય ન હોય તો એ કોઈ એવો ઘૂસણખોર હોઈ શકે કે જે પુષ્ટિમાર્ગનો વેશ ધારણ કરીને પુષ્ટિમાર્ગને પોતાના અજ્ઞાનથી, પોતાની અશ્રદ્ધાથી ખતમ કરવા આવી રહ્યો છે. એને હંમેશા દૂર રાખો, એનાથી આપણે પણ દૂર રહો. કેમ કે ન તો એને માર્ગને અનુસરવામાં રુચિ છે, ન શ્રી મહાપ્રભુજીને સમજવામાં એની કોઈ જિજ્ઞાસા છે, ન માર્ગના કોઈ સેવા સ્મરણાદિ કોઈ સાધન કરવામાં તત્પરતા છે. તો આ માર્ગમાં શું કામ તું ભટકી રહ્યો છો?
રાતના બાર એક વાગે જ્યારે પેટ્રોલિંગમાં પોલીસ ફરતી હોય અને ઓટલા ઉપર લોકો બેઠા હોય ત્યારે એમને પૂછે કે ભાઈ શું કામ છે અહીંયા તમને? દિવસમાં કોઈ બેઠો હોય તો ન પૂછતું હોય, પણ બાર વાગ્યા પછી અહીંયા તમે શાના માટે બેઠા છો, કોને મળવા જવું છે, ક્યાં જઈ રહ્યા છો? જો જરાક પણ ગેંગે ફેંફે કોઈ કરતો થાય તો ઉપાડીને સીધો મૂકી દે અંદર, સવાર પડે ત્યારે છોડીશું, હમણાં રાતના તને એમ કે તને ખબર નથી કે તને ક્યાં જવું છે, તારા પાસે ક્લિયર કોઈ એડ્રેસ નથી, ક્યાંથી આવ્યો છો, શું તારો પરિચય છે એ આપવામાં તને સંકોચ થઈ રહ્યો છે, તો તારી ઉત્તમ જગ્યા હવાલાત છે. ખુલ્લામાં ફરવા દેવા લાયક તું વ્યક્તિ નથી. આપણને ઇનસિક્યોરિટી ફીલ થવી જોઈએ એવા વ્યક્તિથી. ગામની અંદર પણ કોઈ અજાણી વ્યક્તિ આવી જાય ત્યારે આપણા મનમાં પણ સંશય થઈ જાય, ચર્ચા ચાલી જાય કે આ કોણ આવ્યું, કોણ આવ્યું, કોણ આવ્યું, એમ આપણે એકબીજાને પૂછતા હોઈએ છીએ. કેમ કે અપરિચિત વ્યક્તિથી ભય થવો જોઈએ. એમ માર્ગમાં માર્ગ સાથે જેને કોઈ લેવા દેવા ન હોય, ન શ્રી મહાપ્રભુજીની કોઈ આજ્ઞાને સમજવાની કોઈના અંદર તત્પરતા હોય, ન ભગવત સેવા સ્મરણ કરવા માટેની એને રુચિ હોય, તેમ છતાં પણ માર્ગની અંદર આટલું મોટું તિલક લગાવીને કંઠી પહેરીને વર્ષોથી ફરી રહ્યો છે, તો શું કામ ફરી રહ્યો છો, શું કામ આડો આવી રહ્યો છો? આપણને એવો મનમાં ભાવ આવવો જોઈએ. કેમ કે માર્ગ ઉપર ભીડ ભેગી કરી દીધી તમે, ધક્કા મારવા પડે છે આપણને, આપણને ચાલવા માટે જગ્યા નથી મળી રહી. તો એવી કોઈ મ્યુનિસિપાલિટીની સ્કૂલ નથી કે આપણે દરેકને ફરજિયાત એડમિશન આપવું જ પડે. ગામમાં પેદા થયા છે એમને ભણાવવું મ્યુનિસિપાલિટીનો ધર્મ હોઈ શકે, પરંતુ ક્વોલિટેટિવ કામ કરનારા કોઈ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ છે એના માટે એવી કોઈ ફરજ ન પાડી શકાય કે એણે ગામના અંદર પેદા થયેલા બધાને એડમિશન આપવું જ. એમ pushtimarg છે એ કોઈક ભિન્ન પ્રયોજનથી કોઈક વિશિષ્ટ ફલના તરફ લઈ જનારો માર્ગ આચાર્ય ચરણે પ્રકટ કર્યો છે. એ માર્ગમાં જેની રુચિ હોય, એ માર્ગને અનુસરવાની જેના અંદર તીવ્ર તત્પરતા હોય, એના માટે એ માર્ગ છે. આ સિદ્ધાંત કેવલ pushtimarg માટે છે એમ નહીં, શ્રી મહાપ્રભુજીએ આ એક પોલિસી બતાવી છે. જેને કર્મ માર્ગમાં એવી રુચિ હોય એને કર્મનો અધિકારી માનવો જોઈએ, જેને જ્ઞાન માર્ગમાં રુચિ હોય એને જ્ઞાનનો અધિકારી માનવો જોઈએ, જેને ઉપાસનામાં રુચિ હોય એને ઉપાસનાનો અધિકારી માનવો જોઈએ. આખિરકાર રુચિથી જ નિશ્ચિત થશે કે એ વ્યક્તિ ક્યાં સફળતા પ્રાપ્ત કરી શકશે. અને ઉદ્ધાર માર્ગની અંદર જે રુચિ છે એ મનુષ્ય પોતાના પ્રયાસોથી પેદા નથી કરી શકતો, એના અંદર કોઈ ભગવત સંકેત હોય છે. આપણી રુચિ કોઈ વખતે એવી હોય છે કે જે આપણને ધોખો દઈ જાય. જેમ રંગરૂપથી આપણે કોઈ વસ્તુને બહુ આકર્ષક લાગતી હોય અને ઘરમાં લઈ આવીએ અને પછી આપણા માથે પડે, એને આપણે કોઈ દિવસ વાપરી ન શકીએ અને સાફ કરી કરીને એને ઘરમાં અડી જ આવતી હોય અને પછી કોઈ એવો અવસર ગોતીએ કે જ્યારે આપણે એને કોઈને ગિફ્ટ કરી શકીએ.
અને એ જે ગિફ્ટની આઈટમ છે એ સતત એ જ સર્ક્યુલરમાં રહેતી હોય છે, એ કોઈ દિવસ વપરાશમાં નથી આવતી. એવી ઘડિયાળો, એવી જાતના ઇલેક્ટ્રોનિક સાધનો, એ જાતની સાડીઓ, એ નિરંતર એ ગિફ્ટના જ વ્યવહારની અંદર એકથી બીજે, બીજે, ત્રીજે, ત્રીજે, ચોથે, ભલું પૂછવું આપણે ત્યાં જ પાછી ફરીને આવી જાય, એવા પણ દુર્ઘટના લોકમાં બનતી હોય છે. એવી રીતે શ્રી મહાપ્રભુજી અહીંયા એ વાત સમજાવી રહ્યા છે કે માર્ગના અંદર જેની રુચિ છે એ રુચિ એ, એ માર્ગમાં એને કોઈ સફળતા અપાવી શકે એવી શક્યતા બતાવે છે, તો એને એ માર્ગમાં દીક્ષિત કરવો જોઈએ. તમે વાર્તા પ્રસંગ જોતા હશો, એમાં બહુ સ્પષ્ટ નિરૂપણ આવે છે કે કોઈક વ્યક્તિ આચાર્ય ચરણનો શિષ્ય થયો અને એક એક મારા પરિવારજનોને આપ દીક્ષા આપો એવી વિનંતી કરે, તો શ્રી મહાપ્રભુજીએ અનેક સ્થાન ઉપર એમ આજ્ઞા કરી છે કે તું તો દૈવી જીવ છે એટલે આત્મનિવેદિત થઈને તારો ઉદ્ધાર થશે, પરંતુ તારા પરિવારજનોની અંદર એવી તત્પરતા નથી, એટલે એમને હું માત્ર શરણ દીક્ષા આપું છું, તારા સંબંધથી એમનો ઉદ્ધાર થશે. એ બ્રહ્મ સંબંધ આત્મનિવેદનના સુપાત્ર નથી. તો આ જે શ્રી મહાપ્રભુજીની દૃષ્ટિ છે અને એના સંબંધમાં શ્રી મહાપ્રભુજીએ જે ગ્રંથોમાં સિદ્ધાંતો નિર્ધારિત કર્યા છે એ દુર્ભાગ્યથી આજે પુષ્ટિ માર્ગમાં નથી અનુસરાતા. બહુ પ્રસિદ્ધ દૃષ્ટાંત છે, શ્રી મહાપ્રભુજીની ઘરુવાર્તામાં આવે છે. ગહેવરવનમાંથી શ્રી મહાપ્રભુજી પધારી રહ્યા હતા શિષ્યો સાથે, અને ત્યાં એક અજગરને કીડીઓ ફોલી ખાઈ રહી હતી. ત્યારે શિષ્યોએ પૂછ્યું કે ભાઈ આનું આવી દુર્ગતિ જીવાત્માઓની શા માટે થાય છે? ત્યારે શ્રી મહાપ્રભુજી બહુ સ્પષ્ટ આજ્ઞા કરી કે આ પૂર્વજન્મમાં મહંત હતો અજગર, અને પોતે એની શિષ્યોનો ઉદ્ધાર કરવાની સામર્થ્ય નહીં હોવા છતાં પણ એમણે આ શિષ્યો બનાવ્યા. એ આજે કીડીના રૂપમાં પ્રકટ થઈને એને ફોલી ખાઈ રહ્યા છે અને ફરિયાદ કરી રહ્યા છે કે જો મારો ઉદ્ધાર કરવાની સામર્થ્ય તારામાં ન હતી તો અમને શા માટે ચેલા બનાવ્યા? તો જ્યારે આજે આપણે સ્થિતિ એ છે કે જેમને બ્રહ્મ સંબંધ કે અષ્ટાક્ષર દીક્ષા આપે છે એને ગુરુજનો સામે આવે તો ઓળખી નથી શકતા કે આ તું મારો ચેલો છો, તો એનો ઉદ્ધાર કેવી રીતે કરી શકશો? એટલે ઓછા બાળ જય ગોપાલ એ જે સૂત્ર છે એ જેમ લોક વ્યવહારમાં જેટલું સત્ય છે એ જ ધાર્મિક દૃષ્ટિથી પણ એટલું જ એ સિદ્ધાંતત એ અનુમત હોવું જોઈએ, એની ફરજ પાડવી જોઈએ કે જેને તમે ઓળખી ન શકો તો એનો ઉદ્ધાર તમે કેવી રીતે કરી શકશો? જેને તમે ઓળખી નથી શકતા એમને તમે માર્ગદર્શન કેમ આપી શકશો? તો આ વસ્તુ નથી હોતી. લોકો બહુ મોટી સંખ્યામાં પેશન્ટ રાખતા હોય છે, ઘણા વકીલો એટલા મોટા મોટા ક્લાયન્ટ્સ રાખતા હોય છે, હજારો એમના ક્લાયન્ટ્સ હોય છે, દુકાનદારો ઘણા બધા ગ્રાહકો સાથે ડીલ કરતા હોય છે.
પણ એમને પૂરેપૂરી દરકાર હોય છે કે એમનો કોણ ગ્રાહક છે, એમનો કોણ અસીલ છે, એમનો કોણ પેશન્ટ છે. એના કેસ રેકોર્ડ એ લોકો પાસે હોય છે. જ્યારે એ લોકો ભૂલી જાય તો એને રિફર પણ કરી શકે છે, એની કેસ હિસ્ટ્રી પણ જોઈ શકે છે કે આને ક્યારે ક્યારે કયા કયા સમયમાં શું શું તકલીફ થઈ હતી ને આજે એ મારી સામે આવ્યું છે ત્યારે એને મારે કઈ રીતે ટ્રીટ કરવો. તો સંખ્યા છે એ કોઈ બહુ મહત્વનો વિષય નથી, પરંતુ તમને એ ટ્રેસ કરવા માટે કંઈક તમારા પાસે સાધન તો જોઈશે ને. સ્કૂલની અંદર પણ હજારો વિદ્યાર્થીઓ ભણતા હોય છે, પણ સ્કૂલમાં પાસે એનું રજિસ્ટર હોય છે, શિક્ષકો છે એમના વાલીઓ સાથે મળતા હોય છે, એનો વિકાસ કેવી રીતે થઈ રહ્યો છે એની ચિંતા કરતા હોય છે, એમની મિટિંગ પણ થતી હોય છે. આ કોઈ સિસ્ટમ ત્યાં છે એટલે કદાચ મોટી સંખ્યામાં છે, તે છતાં પણ એની એનું કંઈક પરિણામ મળી રહ્યું છે. આ સિસ્ટમ આપણી પાસે આજે સમાપ્ત થઈ ગઈ છે. મહાપ્રભુજીના સમયની આપણે જે પરિસ્થિતિ જોઈએ ત્યારે ચરિત્રના વર્ણનમાં આવે છે કે શ્રી મહાપ્રભુજી રાતના દીવો લઈને નીકળતા, અડધી રાત્રે જાગીને, એ જોવા માટે કે એમના શિષ્યો ક્યાંક લૌકિક ચર્ચા તો નથી કરી રહ્યા, કોઈ ગામ ગપાટા તો નથી મારી રહ્યા, એમની ગેરહાજરીમાં, એમની અસાવધાનીમાં. જેમ કોઈ ગ્રહપતિ હોય એ પોતાની બોર્ડિંગની અંદર રહેલા વિદ્યાર્થીઓની જેમ સાવધાની રાખે છે, એમ શ્રી મહાપ્રભુજી એમના શિષ્યો પ્રત્યે એટલા બધા ચિંતિત રહેતા, વિધાઉટ નોટિસ એના ઘરમાં ઘૂસીને એને શ્રી મહાપ્રભુજી જોઈ આવતા કે શું ચાલે છે બતાવો, તમે માર્ગને મારા પાસેથી પ્રવિષ્ટ થયા છો તો માર્ગને અનુસરી રહ્યા છો કે નહીં. અને શ્રી મહાપ્રભુજીએ જે તે સમયે એના રિઝલ્ટ પણ આપ્યા છે. એક વખતે શ્રી મહાપ્રભુજી એવી રીતે વિધાઉટ નોટિસ એક શિષ્યના ઘરે પહોંચ્યા અને એમના દીકરાને પૂછ્યું કે તારા બાપુજી ક્યાં છે? એ ઠાકોરજીની સેવા કરી રહ્યા છે. મહાપ્રભુજી કે આ તો આવું નતું ધાર્યું કે આનો દીકરો આવો થશે, આવો જવાબ આપશે. કેમ કે ગુરુને સાથે શિષ્ય કઈ ભાષામાં વાત કરવી એનો પણ બોધ આ વ્યક્તિને ન થયો. લોકો આજકાલ દીનતાની અંદર પણ અહંકાર પ્રકટ કરતા હોય છે. હાથ પવિત્ર કરીએ છીએ, ચાર દુના ધર્યા છે, આવા જાતના શબ્દ પ્રયોગો આપણે ત્યાં થાય છે. અન્નકૂટ ભોગ ધરે છે તો એમ આ લોકો પ્રયોગ કરે કે ચાર દુના ધર્યા છે. સેવા સંબંધી કંઈ કાર્ય કરતા હોય તો હાથ પવિત્ર કરી રહ્યા છીએ. આ વસ્તુ છે એ દીનતાથી પણ કહી શકાય છે અને આની અંદર અહંકાર પણ પ્રકટ થઈ શકે છે. એ વ્યક્તિ બોલે ત્યારે આપણને ખબર પડે છે કે ક્યારે આ શબ્દનો પ્રયોગ અહંકારથી કરી રહ્યો છે, શબ્દ દીનતાના વાપરીને, અને ક્યારે વસ્તુતઃ દૈન્ય ભાવથી પણ અન્નકૂટ ભોગ ધર્યા છે, ઠાકોરજી અરોગી રહ્યા છે એવું પણ કહી શકે છે. તો તાત્પર્ય એ છે કે શ્રી મહાપ્રભુજીની આટલી સજગતા હતી કે એ પોતાના શિષ્યો પ્રત્યે નિરંતર આ સાવધાની રાખી શકતા હતા અને એમના ઉદ્ધારની ચિંતા નિરંતર કરતા રહેતા હતા.
એ વસ્તુ હવે આજની સ્થિતિમાં બહુ દુર્લભ બની ગઈ છે. એટલે ભક્તિ માર્ગની અંદર જે પ્રવેશ છે એ જે ભગવત કૃપાપાત્ર જીવ છે એ જ એનો અધિકારી છે. જેના અંદર એ જાતની ભગવાને કૃપા કરેલી છે, એમાં એ ભક્તિનું બીજ ભગવાને રોપેલું છે, તો હવે એની વૃદ્ધિનો ઉપાય આપણે વિચારી શકીએ છીએ. એટલે શ્રી મહાપ્રભુએ આ ગ્રંથને ભક્તિવર્ધિની કહી છે. ભક્તિને પ્રકટ કરનારો ગ્રંથ કે ભક્તિના ઉત્પન્ન કરવાના ઉપાયનું નિરૂપણ કરનારો ગ્રંથ એવું કોઈ નામકરણ અહીંયા નથી કર્યું. નામમાં અને શ્લોકની અંદર શબ્દ જે પ્રયોગ થાય છે એના ઉપર ધ્યાન આપજો. વર્ધિની અને પ્રવૃદ્ધા સ્યાત. નામની અંદર માત્ર વર્ધિની શબ્દ છે અને શ્લોકમાં પ્રવૃદ્ધિ શબ્દનો પ્રયોગ છે. યથા ભક્તિ પ્રવૃદ્ધા સ્યાત. પ્ર છે એ ઉપસર્ગ છે, શબ્દના આગળ જે જોડાય છે એ ઉપસર્ગ છે. ઉપસર્ગ છે એ શબ્દના અર્થમાં કોઈક વધારો કરે છે. જ્યારે આપણને સામાન્ય શબ્દનો પ્રયોગ કરીએ એનાથી સંતોષ ન થાય તો શબ્દના વધારે પાવરફુલ બનાવવા માટે વિશેષણ વાપરીએ છીએ. વિશેષણ આખો અલગ શબ્દ છે જે શબ્દની આગળ વપરાય છે, પણ ઉપસર્ગ છે એ શબ્દની સાથે જોડાઈ જાય છે. ઉપસર્ગેણ ધાત્વર્થો બલાદ અન્યત્ર નીયતે એમ વ્યાકરણ શાસ્ત્ર કહે છે. ઉપસર્ગથી જે ધાતુ સાથે ઉપસર્ગ જોડાય છે એનાથી એનો અર્થ છે એ આખો એ ખેંચીને લઈ જાય છે, જેમ એન્જિન છે ડબ્બાને લઈ જાય તેમ. પ્રવૃદ્ધિ અને વૃદ્ધિમાં અંતર શું? શ્રી ગોકુલનાથ પ્રભુ ચરણોએ એની વ્યાખ્યામાં એ વાત સ્પષ્ટ કરી છે કે પ્રવૃદ્ધિ એટલે વૃદ્ધૌ પ્રકર્ષ ફલોન્મુખત્વમ. ભગવાન આચાર્ય ચરણ અહીંયા ભક્તિની પ્રવૃદ્ધિનો ઉપાય બતાવી રહ્યા છે. એનો તાત્પર્ય એ છે કે જીવાત્મામાં ભગવાને બીજરૂપ કે સૂક્ષ્મ ભાવરૂપ જે ભક્તિનું સ્થાપન કર્યું છે એ ભક્તિને ફલાવસ્થા સુધી લઈ જવાનો ઉપાય શ્રી મહાપ્રભુજી બતાવી રહ્યા છે. આ પ્રવૃદ્ધિ શબ્દનો તાત્પર્ય છે. ભક્તિ શબ્દની ચર્ચા આપણે ગઈકાલે પણ કરી ચૂક્યા છીએ, આજે પણ એનું નિરૂપણ કર્યું હતું. શ્રી ગોકુલનાથજીએ પણ પોતાની વ્યાખ્યામાં આનો બહુ વિસ્તારથી નિરૂપણ કર્યું છે કે ભક્તિ કયા અર્થમાં અહીંયા આચાર્ય ચરણ પ્રયુક્ત કરી રહ્યા છે. એને પણ સંક્ષેપમાં તમે જોઈ લો. ભક્તિ સેવાભિવ્યંગ્યા પ્રેમરૂપા માનસી સેવા ભક્તિ. સેવાથી જે ભાવ છે, પ્રેમ છે, એને આપણે અભિવ્યક્ત કરીએ છીએ સેવા દ્વારા. એવી જે માનસી સેવા છે એને અહીંયા ભક્તિ શબ્દથી કહેવામાં આવી રહી છે. તત્ર યોગ રૂઢ, આ અર્થમાં અહીંયા ભક્તિ શબ્દ યોગ રૂઢ છે.
ગઈકાલે આપણે શબ્દની વૃત્તિઓનો વિચાર કર્યો. અભિધા, લક્ષણા, ગૌણી, તાત્પર્ય, આ બધા વૃત્તિઓનો શાસ્ત્રકારો છે એ વિવેચન કરે છે. કેટલાક શબ્દો છે એ શબ્દ એના ઘટક જે તત્વોથી બને છે એના અર્થોને લઈ અને પોતાના તાત્પર્યને પ્રકટ કરે છે, ત્યારે આપણે એને યૌગિક અર્થ કહીએ છીએ. જેમ પંકજ શબ્દ છે તો પંકાજ જાયતે, કાદવમાંથી જે પેદા થાય છે પંકજ શબ્દ છે, એનો અર્થ પંકજ. હવે પંકજ શબ્દ જ્યારે સાહિત્ય શાસ્ત્રમાં પ્રયુક્ત થાય છે ત્યારે એનો અર્થ થાય કમલ. પરંતુ કાદવમાંથી માત્ર કમલ જ પેદા નથી થતું, કાદવમાંથી દુર્ગંધ પણ થાય છે પેદા, માખી મચ્છર પણ પેદા થાય છે, પરંતુ માખી મચ્છરને કોઈ પંકજ નથી કહેતું. તો અનેક વસ્તુઓ જે કાદવમાંથી પેદા થઈ રહી છે એમાં માત્ર કમલના ફૂલમાં પંકજ શબ્દ જ્યારે વપરાતો થઈ ગયો છે તો આ જે અર્થ છે એ યોગરૂઢ થયો. એમાં જે બન્યો છે જેનાથી એ યોગ પણ છે અને એ બનેલા યોગમાંના કોઈ એક વિકલ્પમાં એને ફિક્સ કરી દેવામાં આવ્યો છે તો એ રૂઢ થઈ ગયો. એમ ભક્તિનો જે અર્થ છે એ અનેક અર્થ છે. એ અનેક અર્થમાંથી આચાર્યચરણ જ્યારે ભક્તિ શબ્દનો પ્રયોગ કરે છે ત્યારે એનો સ્પેસિફિક અર્થ, પારિભાષિક અર્થ સંપ્રદાયની અંદર એવો થાય છે કે એ સેવાભિવ્યંગ્યા પ્રેમ રૂપા માનસી સેવા. આ એનો શ્રી ગોકુલનાથજી અર્થ આપણને સમજાવી રહ્યા છે. આ જ વસ્તુને શાસ્ત્રકારોએ નવધા ભક્તિના રૂપમાં પણ કહી છે. આ જ વસ્તુને શ્રી મહાપ્રભુજીએ સિદ્ધાંત મુક્તાવલીમાં તનુવિત્તજા સેવા, માનસી સેવા કહી છે. ચતુશ્લોકીની અંદર સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાદીપ તે શબ્દોમાં પણ કહી છે અને સિદ્ધાંત રહસ્યમાં સર્વસ્વ સમર્પણ રૂપા સેવા એ રીતે પણ સમજાવી છે. તો આ જે ભક્તિ છે એને ફલાવસ્થા સુધી લઈ જવાનો ઉપાય શ્રી મહાપ્રભુજી બતાવી રહ્યા છે. હવે મેં તમને જેમ એ વાત સ્પષ્ટ કરી કે શ્રી મહાપ્રભુજીના સામે અલગ અલગ પાત્રતા ધરાવનારી વ્યક્તિ ઊભી છે, એટલે જે જાતની યોગ્યતા છે તે અનુસાર શ્રી મહાપ્રભુજી એને ઉપાય બતાવશે. દરેકને એક ઉપાય નથી બતાવવામાં આવી રહ્યો. અમારે ત્યાં એક ચિકિત્સક છે, એ ચિકિત્સકના ડોક્ટરને ત્યાં આપણે જઈએ તો શરદીના રોગીથી લઈને કેન્સરના દર્દી સુધી એના પાસે પાંચ જાતની ગોળીના પડીકા તૈયાર હોય એ આપે, એમાં કોઈ ફેરફાર ન થાય.
શરદીનો રોગી હોય ચાહે કેન્સરનો રોગી હોય, એ પાંચ પડીકિયા તો પડીકા છે કમ્પલસરી એને લઈ જ જવા પડે. વધારાનું જે પ્રિસ્ક્રિપ્શન છે અથવા એના પાસે જે સેમ્પલની દવાઓ આવતી હોય, જેટલા બે ચાર પાંચ ઇન્જેક્શન ઠોકી શકાતા હોય એ બધું તો વધારામાં, પણ પાંચ પડીકા ત્રણ દિવસના તો ફિક્સ. એક ત્રિકોણ ગોળી હોય, એક શકલપારા જેવી હોય, એક ગોળ હોય, એક ચોરસ હોય, એના અંદર કોઈ નામ કોઈ બ્રાન્ડનો ઉલ્લેખ ન હોય, એ ગોળીઓ આપણને કમ્પલસરી ખાવી પડે. તો એવું અહીંયા નથી કરવામાં આવી રહ્યું. તાત્પર્ય એ છે કે શ્રી મહાપ્રભુજી આવી ચિકિત્સા નથી કરી રહ્યા. જે જે જાતની વ્યક્તિ છે તે અનુસાર એની ચિકિત્સા થશે.